બે હજાર પચીસ આપણો સૂર્ય ઉદય રાખજો હવે પોતાને અને એમને પોતાને વિચારવાની એક જરૂરત છે કે આપણું ભવિષ્ય કોના હાથમાં છે આપણું ભવિષ્ય બીજાના હાથમાં છે કે આપણે જેમને ચૂંટાઈને લાયા છે બીજી પાર્ટીમાં એમના હાથમાં છે તમે જે પાર્ટીમાંથી હો કે જે પાર્ટીની વિચારધારા હો તમે તમે એટલીસ્ટ તમારા નેતાને તો પૂછો કે તમને અમે ચૂંટીને મોકલ્યા છે પણ આ સુધી તમે અમારું કામ શું કર્યું છે અહીંયાની પરિસ્થિતિ જો તણખણાની પચાસ વર્ષ જે હતું ને એવું જ છે કોઈ પરિવર્તન આવ્યું નથી હાચું બોલું છું ચેતનભાઈ આપણે આવી ગયા છે હવે જોરદાર તાલીથી આપણે એમનું સ્વાગત કરીશું અમે તો મળતા રહીશું બહેનો તમે પણ વિચારજો કે આપણું ઘર આપણે ચલાવવાનું છે સિલિન્ડરનું ભાવ કેટલું છે ખબર ને અઘરું પડે કે નહીં મોદી સાહેબ એવું કીધું તું કે આંખથી આંસુ નહીં પડે પડવા દો પણ અહીંયા તો ગેસના આંસુ પડે છે હવે નોકરીઓ નહીં મળતી જાતિના દાખલાઓ નહીં મળતા જો સ્વાગત કરીએ આપણે જોરદાર તાલીઓથી બહેનો ઊભા થાઓ આપણા ચેતરબાઈ વસાવા સાહેબ આપણા લોટ લાગેલા ધારા સભ્ય આવી ગયા છે

તમામ મિત્રો ને બેસી જાવ માટે નંબર વિનંતી બેસી જાઓ સાહેબ આપણી વચ્ચે આવી ચુક્યા છે બેસી જાવ પોતપોતાનું સ્નાન ગ્રહણ કરી લેશો મિત્રો બેસી જાઓ પોતપોતાનું સ્નાન ગ્રહણ કર લેજો મિત્રો બેસી જાઓ પોતાની જગ્યા પ differences જદિિ઱ાણ સતપ જજાણ જ�૾ણ જાણત જાણ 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 સગરણ જાણ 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 જ Strategy જાણ જ